દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખાખરીયા ગામમાં છેલ્લા કેટલાય સમયથી નળ તો છે પણ જળ નથી. જ્યારે ગામના આગેવાનો પાણીની રજૂઆત લઈને પાણી પુરવઠા વિભાગ દાહોદ તેમજ ઝાલોદ પહોંચ્યા, ત્યાં તુહડા જવાબ આપી, ખોટા વાયદા કરી, બહાના બનાવી મોકલી દેવામાં આવે છે. વાસ્મો કંપનીનો કૂવો કોમ્યુનિટી હોલ પાસે આવેલો છે. મીટર અને મોટર વાસ્મો કંપનીના જોડાણ કરેલા છે. મીડિયાના માધ્યમથી પૂછવામાં આવતા ખાખરીયા ગ્રામ પંચાયતના ઓપરેટર કોણ છે તે આજ દિન સુધી ગામના લોકોને ખબર નથી. છેલ્લા દોઢ વર્ષથી ખાખરીયા ગામમાં નળમાં પાણી આવતું નથી. વાસ્મો કંપનીના કર્મચારીઓ છેલ્લા દોઢ વર્ષથી ખાખરીયા ગામમાં આવે છે, પણ સરપંચ, ડેપ્યુટી સરપંચ કે ગામના સભ્યોને કે તલાટી કમ મંત્રીને પણ મળ્યા નથી અને બારોબાર સરકારના નાણાંનો વ્યવહાર કરે છે. અહીંયા વાસ્મો કંપની દ્વારા છેલ્લા દોઢ વર્ષથી રિપેરિંગના નામે 7,99,234 રૂપિયા ઉપાડી લીધા. ખાખરીયા ગામમાં નળ તો આવ્યા જ નથી, તો રિપેરિંગ શેનું કર્યું? ખાખરીયા ગ્રામ પંચાયતમાં 65% જેટલું નળશે જળનું કામ જોવા મળ્યું. અહીંયા હાલ પાણી માટે લોકો વલખા મારે છે. ગામના લોકો કૂવા કોતેડામાં જઈ માથે ઉચકી અડધો કિલોમીટર ચાલીને પાણી લાવે છે. ગુજરાતમાં નળશે જળ જે યોજના સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી, પણ એ કાગળ ઉપર જ છે. આવા કેટલાય ગામ પાણી વિના તરસી રહ્યા છે. સરકાર દાવા કરે છે નળ સે જળ, ઘર ઘર નળ, પણ જળ તો કોઈ જગ્યાએ છે જ નહીં. શું ખાખરીયા ગામમાં નળ આવશે કે કેમ, તે જોવું રહ્યું. ઝાલોદથી દીપક લબાનાની રિપોર્ટ.